જય જવાન જય કિસાન મિત્રો. આજે ભોજાબેડી ભાડાની જમીનમાં મગફળીમાં દવા છાંટવાનું ચાલુ કર્યું છે. વરસાદે બહુ દીધો છે, માંડવી નબળી બહુ છે. દવાનું કામ ચાલુ કર્યું છે અહીંથી. હજી આઠ દિવસ પહેલાં, આઠ દસ દિવસ પહેલાં નીંદી લીધું, પાછું ખડ થવા માંડ્યું છે. બે પંપ ચાલુ કર્યા છે, અઢારની જારી છે, ત્રણ ત્રણ નોઝલુથી. અત્યારમાં આમ હવામાન જોઈએ તો ખુલ્લું થયું ને એવું હતું કે હવે વરાપ આવશે, પણ અત્યારમાં ડોર થઈ ગયો. એટલે ખેડૂતે આમાં બિચારો શું કરે, કાંઈક વ્યવસ્થિત કરવાની તૈયારી કરે તો પાછું ડોર બંધાઈ જાય. તકલીફવાળું તો છે, પણ કર્યા વગર છૂટકો એ નથી મિત્રો. આ વચમાં હાવ એમને પીડાશે જાતી નથી, છેડે છેડે કંઈક કલર આવ્યો છે. દવા મારી દઈ જો હવે કંઈક વિકાસ થાય તો. બેતાલીસ દિવસની મગફળી થઈ, આ જોઈએ હું હજી ગ્રોથ થયો નથી, એટલે આવું કરીએ છે મિત્રો. મિત્રો ખડ એવું થઈ ગયું છે મગફળીમાં. વાહ, આ છાંયા જેવું દવાથી ભર્યું નહીં, આ ચોખ્ખું કર્યું. આજે દસ દસ માણસ આવ્યા છે. ખેતી ખોટમાં જાય એવો એવો સમય આવ્યો. મગફળી સારી જ છે, પણ ખર્ચો બહુ ચડી જશે. આ ખડ બળ દવા છાંટવાની ચાલુ છે ભેગી. મહેનત બહુ બહુ અતિશય મહેનત અવાર કરવી પડશે. હાથી હાલે નહીં, ગારો હુકાય નહીં. તો આ ચોખ્ખું કર્યું. મગફળીમાં કાંઈ ઘટે નહીં એવું છે, પણ મજૂરી ઘણી ચડાવવી પડશે. અને કંઈક ચોખ્ખું કરી લીધું છે. ગારો પણ હજી એવો છે.
હા, જો રાખી દેવું પડ્યું આમાં. પછી ગારો બહુ નડતો હતો ને, ઓલો ડમરો જ ખાલી એક ધારો થઈ પડ્યો. હવે કંઈક સુકાય તો આમાં ઓછું થાય. આમાં જો હાલવામાં પગ ખૂંચતા જાય એવું છે. જમનભાઈની જો મંડાણા છે દવામાં. જમનભાઈ અહીં જઈ આવે ત્યાં એક દોઢ વાગ્યા સુધી કામ પૂરું ના કરે, કરવું હું? હે જમનભાઈ?
ચાલુ જ રાખે પણ પતતું જ નહીં.
હે પૈતું જ નહીં કાં કામ? હે સાગર, આ જમીને જ એવી છે, આમાં ઓવર ટાઈમે જ કામ થાય છે. એમાં એવું છે, આજ કામે વધારે છે ને, આપણે પંદર પંદર પંપ જેવું કામ છે, પંદર સોળ પંદર સોળ પંપનું. થોડાક મોડા આજ જમશું, બીજું હું. હવે તો કેટલા આ બાજુ બબે હરિયા ને,
આ તો પૂરું થઈ ગયું આપણે.
આમાં એક એક જો હે.
આ તો પૂરું. આમાં વધે તો એમાં બીજી રીતે છટાઈ
હા હા, એટલે જ એમિનો એસિડ સરદારનું
એક એક ફોર્મમાં આવી જાય એવું લાગે.
એ તો છે, બીજી દવા આપેલી. અને ભેગું આ વાલમાં વાલમાં નહીં, એવું કંઈક છે ઇંગ્લિશમાં લખાલ, હમ ઓર્ગોનિક ગ્રોથ પ્રમોટર. અને એક કોરાઈ જેમ રાખી છે. અને આ ચોંટાડવાની, छिटकाવાની का જમનભાઈ ક્યાં બોલતે हैं इसको? छिटકાવાની, छिટકાવાની.
તો કાંઈ મલ ખાય હર્ષિભાઈ, મળશે.
વિમલ નહીં હોય.